હેલો ગાઈઝ, જય દ્વારકાધીશ. બહુ ઝાઝા ટાઈમે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો તમે બધાય? આજે જો હું હેર વોશ કરી, નાઈ બાઈ ધોઈ અને મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છું અને મેં નેલ્સ પણ રંગી લીધા છે અત્યારે, કેમ કે આપણી ઘરે બહુ સ્પેશિયલ વ્યક્તિ આવે છે જે મારા દિલની બહુ પાસે છે. તો ચલો, એ આવશે એટલે હું તમને ચોક્કસ મળાવું છું કે એ કોણ છે એમ. તો હમણાં જ તે એનો મને ફોન આવ્યો છે કે એ લોકો નીકળી ગયા છે, તો હમણાં જ આપણી ઘરે પહોંચશે. આવે એટલે હું તમને બતાવું. તો બન્યા રહેજો વ્લોગ સાથે. આવી ગયા છે જેની હું રાહ જોતી હતી. મોકુ, દીકી, હાય. જો આવ્યો. આવતો રે, આવતો રે, આવતો રે. દોડો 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 દોડો. આવ્યો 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 આવ્યો. આવી ગયો તો મારી દીકી. તો જો આવી ગયો છે મોક્ષિત મારી પાસે અને હવે અમે લોકો જઈએ છીએ વિડીયો બનાવવા. બાય બાય, ત્યાં જઈને બાય બાય કરી દે. તો બાય બાય, આમાં આમાં બાય બાય કરી દે.
Bye bye.
I love you.
I love you.